પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકામાંથી એક ચોંકાવનારી હત્યાની ઘટના સામે આવી છે. મૂળ હાલોલ તાલુકાની કંજરી ગામના હાલ ચંદ્રપુરા જીઆઈડીસીમાં આવેલી ખાનગી કંપનીમાં નોકરી કરતા યુવકની પત્નીનું અગમ્ય કારણોસર મોત નિપજતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. બનાવની જાણ થતાં હાલોલ શહેરે પોલીસ પ્રાથમિક તબક્કે અકસ્માતના મોતનો ગુનો નોંધીને મૃતક પરિણીતાનું હાલોલ રેફરલ હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ કરાવ્યું છે. જોકે પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવતા જ સમગ્ર કેસમાં મોટો વળાંક આવ્યો હતો. રિપોર્ટમાં ખુલાસો થયો છે કે પરિણીતાનું મોત ગળું દબાવવાથી થયું છે. આ ગંભીર ખુલાસા બાદ પોલીસે તાત્કાલિક હત્યાનો ગુનો નોંધીને તપાસ શરૂ કરી છે. તપાસ દરમિયાન જાણવા મળ્યું છે કે મૃતક શિલ્પા અને તેના પતિ Harshad અજીતભાઈ પરમાર વચ્ચે અવારનવાર ઘરેલું કંકાસ થતો હતો. પોલીસે હર્ષદની કડક પૂછપરછ કરતા શિલ્પાની હત્યા અન્ય કોઈ વસ્તુ નહીં, પરંતુ તેને ગળું દબાવીને તેની હત્યા કરવાનું સામે આવ્યું છે. આ સ્વીકારતા જ હાલોલ શહેર પોલીસે તેની ધરપકડ કરી લીધી છે. હર્ષદ અને શિલ્પાએ બે હજાર સોળમાં પ્રેમ લગ્ન કર્યા હતા અને તેઓને બે સંતાન પણ છે. હાલ પોલીસે આરોપી પતિ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ગઈકાલે હાલોલ ટાઉન પોલીસ સ્ટેશનમાં એક ખૂનનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. એમાં ફરિયાદી જે છે એ મરણ જનાર બેન હતા, શિલ્પાબેન, એમના ભાઈ થાય છે જે વિજયભાઈ જાલમભાઈ પરમાર કરીને, એમને કંજરીના રહેવાસી છે અને એમને એમના બેનને એમના જે ઘરવાળા હતા એમણે હર્ષદભાઈ, એમણે એને ગળે ટૂંપો આપીને મારી દેવાની હકીકત ફરિયાદમાં લખાવતા એ અનુસંધાને ગુનો દાખલ કરી અને હર્ષદભાઈ જે પરમાર છે એમને રાઉન્ડ અપ કરી અને એરેસ્ટ કરેલ છે અને એમને આગળ વધુ પૂછપરછ પૂછી રહ્યા ચાલી રહી છે. આ ખૂન બાબતેની હકીકત એવી છે કે ગઈ સાત તારીખે એક ટેલિફોન વર્દી આવેલી હતી કે હોસ્પિટલમાં લઈને આવ્યા હતા એક બેનને અને એ મરણ ગયેલી હાલતમાં છે. એટલે એ આધારે અમારા હાલોલ ટાઉન પોલીસ સ્ટેશનના અધિકારીઓ ત્યાં જઈ અને એમની વિગત જોતા આ કામના જે જે જાહેરાત આપનાર હતા એ તથા જે ગુનાના ગુન ખૂનના ગુનાના જે આરોપી છે હર્ષદભાઈ, એ અમારે કંઈ કરવું નથી, અમને લાશ સોંપી દો એવી હકીકત જણાવતા હતા. પરંતુ ટેલિફોન વર્દી હતી એટલે હાલોલ ટાઉન પોલીસ સ્ટેશને એડી ગુનો રજીસ્ટર કરી અને એની તપાસ હાથ ધરવામાં આવેલી, જે એડીના કામે પેનલથી પોસ્ટમોર્ટમ કરાવવામાં આવેલું હતું અને પોસ્ટમોર્ટમનો રિપોર્ટ પરમ દિવસે હાલોલ ટાઉન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટરને મળતા તેમાં ગળામાં ઈજાના નિશાનો, મોઢા ઉપર ઈજાના નિશાનો અને ગળે ટૂંપો આપીને ગૂંગળામણથી મોત થયેલાનું કારણ આપેલું, જે આધારે આ બેનના ભાઈને બોલાવી અને ગઈકાલે આ ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે. આ બનાવ હકીકત એવી છે કે બંને પતિ પત્ની વચ્ચે બેને પ્રેમ લગ્ન કરેલા હતા, એટલે જે મરણ જનાર છે એમના પિયર સાથે કોઈ સંબંધો ના હોય અને અવારનવાર એ બાબતે એમને ઘરકંકાસ થતો હોય, એનાથી કંટાળીને આ કૃત્ય કરેલો હાલમાં આરોપીની પ્રાથમિક પૂછપરછમાં ધ્યાને આવેલ છે.
આરોપીની ધરપકડ.
હા, કરી દીધી, આરોપીને ધરપકડ કરી દીધી છે અને આજ રોજ આ એને વધુ તપાસ માટે ચાલી રહી છે.